સુરત. દેશની અગ્રણી સંસ્થા AISECT દ્વારા આયોજિત કૌશલ વિકાસ યાત્રા બે હજાર પચીસ આજે ગુજરાતમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે. સુરત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, સુરત ખાતે ભવ્ય સમારોહ યોજાયો હતો, જેમાં નિષાદ કુકડિયા, ડિરેક્ટર એસઆઈટી તથા અવિનાશ કુકડિયા, પ્રોફેસર હાજર રહ્યા હતા. સુરત. દેશના અગ્રણી સંસ્થાના AISECT દ્વારા આયોજિત કૌશલ વિકાસ યાત્રા બે હજાર પચીસ આજે ગુજરાતમાં એક નવા અધ્યાયની શરૂઆત કરી છે. સુરત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, સુરત ખાતે ભવ્ય સમારોહ યોજાયો હતો, જેમાં નિષાદ કુકડિયા, ડિરેક્ટર એસઆઈટી તથા અવિનાશ કુકડિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યમાં કૌશલ વિકાસ અને યુવા સશક્તિકરણ પ્રત્યે AISECT ગુજરાત ટીમના સહકારથી સફળતાપૂર્વક પૂર્ણ થયું, જેમના સમર્પણ અને મહેનતે આ કાર્યક્રમને ઐતિહાસિક બનાવી દીધો. અ, ભુવનેશ્વર ત્રિવેદી, રિજનલ મેનેજર, રાહુલ સિંહ, પ્રોજેક્ટ હેડ, ગુજરાત અને દીપક શર્મા, એસઆઈટી એક્ઝિક્યુટિવ. અને વીસ રાજ્યોની આ યાત્રા લાખો યુવાનો સુધી પહોંચે તેવો કૌશલ્ય રથ કાઢવામાં આવ્યો હતો અને છ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થયેલી આ યાત્રા દેશના વીસ રાજ્યોને ત્રીસ જિલ્લાઓમાં આવેલા પાંચસો સ્કૂલો, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓ સુધી પહોંચશે. આ અભિયાનનો હેતુ લાખો વિદ્યાર્થીઓ, યુવાનો અને શિક્ષકોનો કૌશલ વિકાસ તથા નવીનતમ ટેકનોલોજી સાથે જોડાવાનો છે. એઆઈ લિટરસી મિશન આ યાત્રાનું મુખ્ય આકર્ષણ છે અને ખાસ તૈયાર કરાયેલા કૌશલ રથ ગામો ગામ અને શહેરોમાં લઈ જઈને એઆઈ, એઆર, વીઆર જેવી અદ્યતન ટેકનોલોજીઓની માહિતી, ડેમો અને તાલીમ સામગ્રી પૂરી પાડશે. યાત્રા દરમિયાન AISECT એનએસડીસી ભાગીદારી હેઠળ ચલાવવામાં આવતા બસો પચાસથી વધુ ડિપ્લોમા અને સર્ટિફિકેટ કોર્સની માહિતી પણ આપવામાં આવશે. આ કોર્સમાં computer, I T, future skills, electronics, banking અને ફાઇનાન્સ, શિક્ષક તાલીમ, કૃષિ, રિટેલ જેવા રોજગારમુખી વિષયોનો સમાવેશ થાય છે. દરેક સ્થળે આયોજિત સેમિનારમાં વિષય નિષ્ણાંતો યુવાનોને એઆઈનું મહત્વ, કૌશલ વિકાસની ભૂમિકા અને કરિયર તકો વિશે માર્ગદર્શન આપશે. ભવિષ્યના ભારત માટે એઆઈ એ કુંજી હતી અને કૌશલ વિકાસ યાત્રા બે હજાર પચીસ માત્ર શૈક્ષણિક અભિયાન નથી, પરંતુ આ યુવાનને ભવિષ્યની ટેકનોલોજી સાથે જોડીને તેમને રોજગારમુખી શિક્ષણ આપવા અને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એક મજબૂત પહેલ છે. ભવિષ્યમાં એઆઈ આધારિત કૌશલ્ય યુવાનોને ઉત્તમ રોજગાર મેળવવામાં સૌથી મોટી કુંજી સાબિત થશે. Bureau report, Janadesh news.